રીઢા ગુનેગારને ચોરીના એક્સેસ મોપેડ સાથે ઝડપી પાડી પુણા પોલીસ સ્ટેશનના અનડિટેક્ટ ગુનાનો ભેદ ઉકેલી કાઢતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. આજરોજ સુરત ક્રાઇમ બ્રાન્ચનો લૂંટ, મર્ડર, ધાડ સ્કોડના પોલીસ સબ ઇન્સ્પેક્ટર તેમની ટીમ સાથે અનડિટેક્ટ ગુનાઓના વર્કઆઉટમાં હતા. દરમિયાન મળેલ ચોક્કસ બાતમી હકીકતને આધારે સુરત શહેર ઉધના વિસ્તારમાંથી આરોપી ઇમરાન ઉર્ફે બાબ રહીમ શેખને ઝડપી પાડી તેની પાસેથી એક નંબર વગરની સુઝુકી કંપનીની એક્સેસ મોપેડ કિંમત રૂપિયા 50,000ની મત્તાનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી કરી છે. આ કામે મજકૂર આરોપી પોટલા ઉચકવાનું મજૂરી કામ કરતો હોય તેની પોતાના મોજશોખ પૂરા કરવા માટે વાહન ચોરીઓ કરી તેને સેકન્ડમાં વેચાણ કરી શોર્ટકટમાં નાણાં કમાવા માટે એકાદ મહિના પહેલા પુણા સરદાર માર્કેટ પાસે સરદાર પેલેસ પાસેથી એક સુઝુકી કંપનીની દૂધિયા કલરની access moped number GJ 5 PV 2678ની ચોરી કરી તેને નંબર પ્લેટ કાઢી પોતે સુરત શહેરમાં વેચાણ કરવા માટે ફરતો હતો. મજકૂરને ચોક્કસ બાતમીને આધારે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ માટે પુણા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ હાથ ધરી છે.